જય સ્વામિનારાયણ. એ ચાર પાંચ યુવાનો એકબીજા સામું આશ્ચર્યથી જોવા લાગ્યા. કોને બોલાવે છે? દરેકને મનમાં સવાલ થયો. ત્યાં ફરીથી એ મધુર અવાજ સંભળાયો, તમે બધા જાઓ. કંઈક શરમ અને કંઈક સંકોચ સાથે યુવાનો બોલી ઉઠ્યા, પણ બાપજી, અમે તો હરિજન છીએ. સ્વામીશ્રીએ, એટલે કે પ્રમુખ સ્વામી મહારાજે કરુણાભીના સ્વરે કહ્યું, તો અમે પણ હરિના જન જ છીએ, નજીક આવો ને. દોડતા એ યુવાનો સ્વામીશ્રી પાસે પહોંચી ગયા. સ્વામીશ્રીએ તેમના મસ્તક પર પ્રેમાળ અભય હસ્ત ફેરવ્યો. દરેકના રોમે રોમમાં આનંદ છવાઈ ગયો. ભાઈ, હરિના જન તો સૌને થવાનું છે. કાંઈ વ્યસન છે? જીવન શુદ્ધ કરજો, વ્યસન હોય તો છોડજો, વ્યસન વગરનું પવિત્ર જીવન કરજો. લ્યો, આશીર્વાદ છે. જીવન પરિવર્તનની આ અનાયાસ દીક્ષાએ તે યુવાનોને કૃતાર્થ કરી દીધા. સારંગપુર ગામના એ હરિજનોને માટે આ દિવ્ય અનુભવ હતો. કોઈ સંતનો નહીં, પણ સંતમાં રહેલા સાક્ષાત ભગવંતનો. અને એ નંખાઈ ગયેલા ચહેરા ઉપર તે ઝળકી ઉઠ્યું. લઘુતા ગ્રંથિ ઓગળી ગઈ, આનંદની લહેર ઉઠી, હૈયે પેલો સ્વર ઘૂંટાવા લાગ્યો, આપણે હરિજનના છીએ, ગૌરવવંતા છીએ, મુઠ્ઠી ઊંચેરા છીએ. જય સ્વામિનારાયણ.